નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્ત્વના સમાચાર જોઈએ તો દર વર્ષે માર્ચ મહિનાની શરૂઆતથી જ ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે અગાઉના વર્ષની તુલનામાં માર્ચ મહિનાનું સામાન્ય તાપમાન ઓછું રહ્યું છે. માર્ચ મહિનાની શરૂઆતમાં કમોસમી વરસાદને કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો, પરંતુ આ મહિનાના બીજા સપ્તાહથી જ ગુજરાતવાસીઓને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી માર્ચ મહિનાના અંત સુધીમાં તાપમાનનો પારો 40 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ દરમિયાન રાજ્યભરના મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થાય તેવી શક્યતાઓ છે. આગામી 3 દિવસ રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું તાપમાન યથાવત રહેશે, ત્યારબાદ 2 ડિગ્રી જેટલું તાપમાન વધે તેવી શક્યતાઓ છે. અત્યારે જ ગુજરાતના કેટલાક શહેરોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસથી વધુ નોંધાયું છે. ત્યારે આગામી 5 દિવસ દરમિયાન 1થી 2 ડિગ્રી તાપમાન વધતા ગરમીનો અહેસાસ થાય તેવી શક્યતા છે. અમદાવાદ શહેરમાં પણ મહત્તમ તાપમાન 36 ડિગ્રીને પાર પહોંચ્યું છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં સોમવારની વહેલી સવારે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ધ્રાંગધ્રા માલવણ હાઈવે પર અખિયાના માલવણ ગામ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રકની પાછળ કાર ઘૂસી જતા અકસ્માતમાં કુલ 3 યુવકના મોત થયા હતા. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ભયંકર અકસ્માતમાં કારના આગળના ભાગમાં ભારે નુકસાન પહોંચ્યું છે. કારની બોડી ચીરીને મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. આગળના બીજા સમાચાર જોઈએ તો સુરતના ભેસ્તાન શહેરમાં રહીશોએ પૂજા કરવા માટે ઘર નજીક કૃત્રિમ તળાવ બનાવ્યું હતું. તેમાં 2 બાળકી નહાવા પડી હતી, જેમાંથી એક બાળકીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ભેસ્તાન વિસ્તારમાં મારુતિનગરમાં રહેતા પરિવાર ઉપર પોતાની દીકરી ગુમાવતા આબ તૂટી પડ્યું છે. પૂજાપાઠ માટે નજીકમાં જ બનાવેલા તળાવમાં 7 વર્ષની દીકરી નહાવા માટે ગઈ હતી. વાર તહેવારે કૃત્રિમ તળાવમાં સ્થાનિક લોકો પૂજા અર્ચના કરતા હોય છે, ત્યારે આ દુઃખદ ઘટના બની હતી. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટનામાં પોલીસે વધુ 3 શખ્સની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. પોલીસે ક્ષિતિજ પાંડે, જીતેન્દ્ર પટેલ, શાહિદ નામના યુવકની અટકાયત કરી છે. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચે 2 યુવકની અટકાયત કરી હતી. અત્યાર સુધી કુલ 5 લોકોની અટકાયત કરવામાં આવી છે. આ કેસમાં હાઈકોર્ટમાં સુઓમોટો પિટિશન લેવા રજૂઆત કરાઈ હતી, જો કે કોર્ટે સુઓમોટો લેવા ઇનકાર કર્યો છે. કોર્ટે જણાવ્યું હતું કે તપાસ અમારું નહીં, પોલીસનું કામ છે. જ્યારે કુલપતિ નીરજ ગુપ્તાએ જણાવ્યું હતું કે જાહેર જગ્યા પર નમાજ કે ધાર્મિક પ્રવૃત્તિ ન કરી શકાય. નીરજ ગુપ્તાએ વધુમાં જણાવ્યું હતું કે નમાજ કે અન્ય પ્રવૃત્તિઓ માત્ર ધાર્મિક જગ્યાએ કે રૂમમાં જ કરી શકાશે. જાહેર જગ્યા પર નમાજ કે ધાર્મિક પ્રવૃત્તિઓ ન કરી શકાય. ઘટનાના લીધે જ્યાં પણ અમને ખોટ દેખાય છે ત્યાં પગલાં લેવામાં આવ્યા છે. સ્ટાફની બદલી કરવામાં આવી છે. સિક્યુરિટીમાં પણ અમને ખોટ દેખાય છે, એમાં અમે વધારો કર્યો છે.
બીજા અગત્યના સમાચાર જોઈએ તો અંજારમાં મજૂરોને દબાવી ધમકાવી મફતમાં મજૂરી કરાવી લેતા માથાભારે શખ્સને દાદાગીરીને વશ થવા મજૂરોએ ઇનકાર કરતા આ માથાભારે શખ્સે મજૂરોને જીવતા સળગાવી દેવા તેમના ઝૂંપડાને આગ ચાંપી હોવાની ચોંકાવનારી ઘટના બહાર આવી હતી. ગતરોજ સવારના અરસામાં અંજારના ખત્રી બજાર નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં આગ લાગતા જોતજોતામાં 8થી 10 ઝૂંપડા સ્વાહા થઈ ગયા હતા. સદભાગ્યે ઝૂંપડામાં રહેતા બારેક શ્રમિક પરિવારો બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. આગમાં તેમની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેમની જ્વાળાઓ વીજ લાઇનને સ્પર્શતા વીજ લાઇનમાં પણ ધડાકાઓ થવા માંડ્યા હતા. ખત્રી ચોક મધ્યે આવેલા ઝૂંપડામાં રહેતા બદ્રીનાથ ગંગારામ યાદવે નોંધાવેલી ફરિયાદ મુજબ અંજારમાં રહેતો આરોપી મોહમ્મદ રફીક ઉર્ફે બંટી હાજી કાસમ કુંભાર તેમની આસપાસ રહેતા લોકોને મજૂરી કામે લઈ જતો હતો, પરંતુ પૈસા આપતો ન હોવાથી આ લોકોએ તેમની સાથે કામ કરવાની ના પાડી દીધી હતી. જેના કારણે ઉશ્કેરાયેલા રફીકે શનિવારે રાત્રે બોલાચાલી કરી તમારા ઝૂંપડા સળગાવી તમને લોકોને જીવતા બાળી નાખીશ તેવી ધમકીઓ આપી હતી. આ બબાલ પછી રવિવારે સવારે તેને આવી ઝૂંપડાઓમાં રહેતા પરિવારના બાળકો ઊંઘી રહ્યા હતા ત્યારે પેટ્રોલિયમ જેવું જલદ પદાર્થ છાંટી ઝૂંપડામાં આગ ચાંપી દીધી હતી. ગુજરાત યુનિવર્સિટીમાં મારામારીની ઘટના બાદ હવે તમામ વિદેશી વિદ્યાર્થીઓને યુનિવર્સિટી કેમ્પસમાં બનેલી નવી એનઆરઆઈ હોસ્ટેલમાં શિફ્ટ કરવામાં આવશે. તમામ વિદેશી વિદ્યાર્થીઓને 3 દિવસમાં જૂની હોસ્ટેલ છોડી નવી હોસ્ટેલમાં શિફ્ટ કરવાની સૂચના આપી દેવામાં આવી છે. હવે વિદ્યાર્થીઓ એ બ્લોકની હોસ્ટેલ છોડી નવી હોસ્ટેલમાં રહેવા જશે. આ નવી હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને હોટેલ જેવી અદ્યતન સુવિધા મળશે. આ હોસ્ટેલમાં અદ્યતન ફર્નિચર સાથેના બોનો રૂમ છે, જેમાં દરેક રૂમ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. દરેક રૂમમાં વિદ્યાર્થીને RO system, kitchen, wardrobe, executive chair સાથે સ્ટડી ટેબલ સહિતની સુવિધા મળશે, જેમાં એક રૂમમાં માત્ર બે જ વિદ્યાર્થીઓ રહેશે. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો ચૂંટણી પંચના આદેશને પગલે આઈએએસ એકે રાકેશની ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરાઈ છે. 1989ની બેચના અધિકારી એકે રાકેશ કૃષિ વિભાગનો હવાલો સંભાળતા હતા. ચૂંટણી પંચના આદેશના પગલે રાજ્ય સરકારે આઈએએસ પંકજ જોશી પાસેથી વધારાનો હવાલો સોમવારે પરત મેળવ્યો હતો. અત્રે જણાવીએ કે ચૂંટણી પંચે સોમવારે રાજ્ય સરકારને નિયમિત ગૃહ સચિવ નિયુક્ત કરવા આદેશ કર્યા હતા. આગળના બીજા સમાચાર જોઈએ તો પાટીદાર સમાજની દીકરીઓ વિશે વિવાદિત ટિપ્પણી કાજલ હિન્દુસ્તાનીને ભારે પડી શકે છે. જાહેર કાર્યક્રમમાં મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે ટિપ્પણી કરી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વિવાદ વકર્યો છે. પાટીદાર સમાજમાં ભારે રોષ પ્રસર્યો છે અને કાજલ હિન્દુસ્તાની સામે પોલીસ ફરિયાદ કરવાની ચીમકી આપી છે. કાજલ હિન્દુસ્તાનીના પાટીદાર દીકરીઓ પરના નિવેદનથી વિવાદ વકર્યો છે.
પાટીદાર સમાજની દીકરીઓ વિશે વિવાદિત નિવેદન કરનાર કાજલ હિન્દુસ્તાની સામે એસપીજીએ વિરોધ નોંધાવ્યો છે. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલે કાજલ હિન્દુસ્તાનીના નિવેદનને વખોડતા કહ્યું કે કાજલબેન સનાતન ધર્મના આગેવાન છે તો તેમને વિચારીને બોલવું જોઈએ. જાહેરમાં તેઓ દીકરીઓને બચાવવાની વાત કરતા હોય અને આ પ્રકારની ટિપ્પણી કરે તે યોગ્ય નથી. લાલજી પટેલે કહ્યું કે સમગ્ર પાટીદાર સમાજ કાજલ હિન્દુસ્તાનીના નિવેદનની ટીકા કરે છે અને આગામી સમયમાં જ્યાં પણ કાજલબેનનો કાર્યક્રમ હશે ત્યાં વિરોધ કરવામાં આવશે. કાજલ હિન્દુસ્તાનીએ મોરબીની કોલેજને લઈ પાટીદાર સમાજની દીકરીઓ વિશે વિવાદિત નિવેદન કર્યું હતું અને જેને લઈ સમાજમાં રોષ પેદા થયો છે. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો વડોદરાની કોયલી વિસ્તારમાં આઈઓસીએલ કંપની દ્વારા જમીન સંપાદનની કામગીરી વખતે સ્થાનિક મહિલાએ કૂવામાં ભૂસકો માર્યો હતો. આ સમયે ત્યાં હાજર પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ હજાભાઈ સોલંકીએ એક ક્ષણનો પણ વિચાર કર્યા વિના કૂવામાં કૂદકો માર્યો હતો અને મહિલાને બચાવી લીધી હતી. 14 માર્ચના રોજ વડોદરાના કોયલી વિસ્તારમાં આઈઓસીએલ કંપની દ્વારા જમીન સંપાદનની કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન વળતરને લઈને સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. વિરોધને જોતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ સમયે એક મહિલા ખૂબ રોષે ભરાઈ હતી અને તેને 20 ફૂટથી વધુ ઊંડા કૂવામાં ભૂસકો મારી દીધો હતો, જેથી ત્યાં હાજર પોલીસ કર્મીઓમાંથી જવાહરનગર પોલીસ સ્ટેશનના પોલીસકર્મી રાજેશભાઈ હજાભાઈ સોલંકીએ એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર બહેનને બચાવવા માટે કૂવામાં ભૂસકો મારી દીધો હતો અને તે બહેનને બચાવી લીધા હતા અને બહાર કાઢ્યા હતા. જવાહરનગર પોલીસ સ્ટેશનની આખી ટીમે ખૂબ સારી કામગીરી કરી હતી અને પોલીસકર્મીએ હિંમત દાખવી એક બહેનનો જીવ બચાવ્યો હતો.